કોંગ્રેસ પક્ષ દ્વારા લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈને દેશના એકસો ચાલીસ કરોડ નાગરિકોને ન્યાય માટેની અમે ન્યાયપત્ર આજરોજ અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ સન્માનીય મલ્લિકાર્જુન ખડગેજી, અમારા નેતા સન્માનીય શ્રીમતી સોનિયા ગાંધીજી, રાહુલજી સહિતના અમારા વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં ન્યાયપત્રને જાહેર કરવામાં આવ્યું. આ ન્યાયપત્ર દેશના સંવિધાનની આધારે આ દેશ કેવી રીતે ચાલે ને લોકોને ન્યાય મળે તે વાત સંપૂર્ણપણે રજૂ કરવામાં આવી છે. પાછલા દસ વર્ષની અંદર બે હજાર ચૌદથી ચોવીસમાં દેશનો સામાન્ય વર્ગ, મધ્યમ વર્ગ મોંઘવારી, બેરોજગારી, મહિલા સુરક્ષા, ખેડૂતની આર્થિક સ્થિતિ સંપૂર્ણપણે નબળી અને દેવાદાર, સતત વધતી જતી આપઘાતની ઘટના અને દેશની અંદર નાના વેપાર ઉદ્યોગ ધંધા પડી ભાંગે અને માલેતુજારને મજા થાય, થોડાક લોકોનું ભલું થાય અને લાખો લોકોની જિંદગી બદતર હાલત થાય તે પ્રકારની સ્થિતિને નિર્માણ થયું હતું. ત્યારે કોંગ્રેસ પક્ષ દ્વારા રજૂ કરવામાં આવેલા પાંચ ન્યાય મુખ્ય અને એની અંદરના પાંચ પાંચ બીજા પેટા ન્યાય એટલે કે યુવા ન્યાય, જેમાં પહેલી નોકરી પાકી દરેક શિક્ષિતને એક લાખની એપ્રેન્ટિસશીપનો અધિકાર, ભરતીની ખાતરી એટલે કે કેન્દ્ર સરકારના વિવિધ વિભાગોમાં ત્રીસ લાખ કરતાં વધુ જગ્યાઓ લાંબા સમયથી ખાલી છે, ત્યારે તમામ સરકારી ખાલી જગ્યાઓ ભરવા માટે ભરતી કેલેન્ડર સાથે સુનિયોજિત રીતે આયોજન કરવામાં આવશે. દેશમાં જ્યાં જ્યાં ભાજપાની સરકાર મોટા રાજ્યોમાં ત્યાં તમામ વ્યાપક વ્યાપમ કૌભાંડથી જઈને વ્યાપક કૌભાંડો થઈને જે પેપર લીક થયા અને ભ્રષ્ટાચારથી મેરિટ કરાવતા લાખો યુવાનોના ભવિષ્ય સાથે ચેડા થયા, ત્યારે પેપર લીકમાંથી મુક્તિ મળે અને તમામ પ્રકારની આવી ઘટનાઓ અટકાવવા માટે નવા કાયદાની જોગવાઈ કરવામાં આવશે. ગીગ વર્કર્સને સંપૂર્ણપણે સુરક્ષા આપવામાં આવશે, સામાજિક સુરક્ષા અને એમને ઇન્સ્યોરન્સ એટલે કે વીમા સહિતની તમામ નીતિનો અમલ કરવામાં આવશે. યુવાનોને સ્ટાર્ટઅપ એટલે કે ઇનોવેશનને એની માટે મદદ કરવામાં આવશે. પાંચ હજાર કરોડનું નવું ફંડ સાથે સંપૂર્ણપણે નવી વ્યવસ્થા ઊભી થશે. મહિલા ન્યાય, આ દેશની અંદર મહાલક્ષ્મી યોજનાના માધ્યમથી દરેક ગરીબ પરિવારને એક મહિલાને દર વર્ષે એક લાખ રૂપિયા કોંગ્રેસ પક્ષની સરકાર બનતાની સાથે જ આપવામાં આવશે. અડધી વસ્તી એટલે કે પચાસ ટકા મહિલા દેશમાં મહિલા શક્તિનું સન્માન થાય, એમને સંપૂર્ણપણે કેન્દ્ર સરકારની નોકરીઓમાં પચાસ ટકા અનામત મળે એ પ્રકારની જોગવાઈ પણ કોંગ્રેસની કેન્દ્ર સરકારમાં બનતાની સાથે કરવામાં આવશે. શક્તિનું સન્માન એટલે કે આશા, આંગણવાડી, મધ્યાહન ભોજનની બહેનોને પૂરતું વેતન મળે, સન્માન સાથે જિંદગી જીવી જાય, કેન્દ્ર સરકાર તેનું યોગદાન બમણું કરશે.
સાથોસાથ હોસ્ટેલની જોગવાઈ, વર્કિંગ વિમેન હોસ્ટેલ બનાવવામાં આવશે, સાવિત્રી દેવી ફૂલે હોસ્ટેલ બનાવવામાં આવશે. આ દેશની અંદર ખેડૂત ખેતીને હિન્દુસ્તાન બચાવવા માટે કોંગ્રેસ પક્ષના અમારા યુવા નેતા, સન્માનીય અમારા રાષ્ટ્રીય નેતા શ્રી રાહુલજીએ જે રીતે લડાઈ આપી, સડકથી લઈને સંસદ સુધી ખેડૂતો સાથે રહ્યા, ત્યારે કોંગ્રેસ પક્ષ ખેડૂતોના ન્યાય માટે એને વ્યાજબી વળતર મળે, સ્વામીનાથ પંચની એટલે કે ટેકાના ભાવ, મિનિમમ સપોર્ટ પ્રાઇસ માટે કાનૂની જોગવાઈ કરવામાં આવશે. દેવા મુક્તિ માટે એક આયોગ બનાવવા કાયમી વ્યવસ્થા કરવામાં આવશે. અને કોંગ્રેસનો રેકોર્ડ રહ્યો છે કે જ્યારે બે હજાર ચારથી ચૌદમાં કોંગ્રેસ પક્ષની સરકાર હતી ત્યારે દેશના ખેડૂતોને આર્થિક મુશ્કેલીમાંથી, દેવામાંથી બચાવવા માટે બોતેર હજાર કરોડના દેવા માફી ડૉક્ટર મનમોહનસિંહજી જ્યારે વડાપ્રધાનશ્રી હતા, યુપીએ ચેરપર્સન શ્રીમતી સોનિયા ગાંધીના નેતૃત્વમાં અમે જોયું હશે કે આપે કે દેશના ખેડૂતોને બોતેર હજાર કરોડના દેવા માફ કરી ખેડૂતોને આર્થિક મુશ્કેલીમાંથી બહાર કાઢવાનો પ્રમાણિક પ્રયત્ન કરવામાં આવ્યો હતો. યોગ્ય આયો એના માટેની નીતિ કયા છે એટલે આયાત નિકાસ માટે ખેડૂતો સાથે વિચાર વિમર્શ કરવામાં આવશે. જીએસટી ખેડૂતોના સાધનોની જે વાત છે એમાંથી એને જે બીજી બાબતમાં જીએસટીથી ખેડૂતને મુશ્કેલી આવી રહી છે ત્યારે એને જીએસટીમાંથી મુક્તિ આપવામાં આવશે. આ દેશની શ્રમ શક્તિથી ભારત નિર્માણ થાય છે ત્યારે શ્રમિકોને મહેનતનું પૂરતું પ્રમાણમાં વેતન મળે, સન્માન મળે તે માટે મિનિમમ વેજીસ એટલે લઘુત્તમ વેતન જે છે દૈનિક એ ચારસો રૂપિયા કરવામાં આવશે અને મનરેગામાં પણ તે લાગુ કરવામાં આવશે. સૌથી મોટામાં વાત છે એમને સ્વાસ્થ્ય માટેનો એટલે કે ચિરંજીવી જે યોજના છે એ પચીસ લાખનું સાર્વત્રિક સ્વાસ્થ્ય કવચ એ વિનામૂલ્યે ઉપલબ્ધ કરવામાં આવશે, જેમાં દવા સહિતની તમામ વ્યવસ્થાનું જોગવાઈ કરવામાં આવશે. જે રીતે મનરેગા યોજના આ દેશની અંદર હિન્દુસ્તાનને બચાવવાને આર્થિક તાકાત તરકી થાય ગ્રામ્ય વિસ્તારનું અને આપણું માઇગ્રેશન અટકે, લોકોનું સ્થળાંતર અટકે તે માટે મનરેગા યોજના ગ્રામીણ રોજગાર માટે સો દિવસનો કાનૂની હક આપવામાં આવ્યો હતો. તે જ રીતે શહેરી રોજગાર ગેરંટી યોજના પણ કોંગ્રેસ પક્ષ શાસનમાં આવતાની સાથે બનાવશે. સામાજિક સુરક્ષા અસંગઠિત ક્ષેત્રના કામદારોને જીવન અંગેનો દુર્ઘટના વીમો છે એ પણ લાગુ કરવામાં આવશે. સુરક્ષિત રોજગારની વ્યવસ્થા કરવામાં આવશે, કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ કરવામાં આવશે અને સાથે સાથે સૌથી મોટી અગત્યની વાત હિસ્સેદારીનો ન્યાય એટલે કે વસ્તી ગણતરી કરવામાં આવશે, સાથે જાતિ ગણતરી કરવામાં આવશે, સામાજિક તેમજ આર્થિક સમાનતા માટે ગણતરી કરવામાં આવશે, અનામતનો અધિકાર એનું સંપૂર્ણપણે પાલન કરવામાં આવશે. એસસી એસટી સબ પ્લાનની સંપૂર્ણપણે રકમનો ઉપયોગ થાય તેના માટે કાનૂની રીતે જોગવાઈ કરીને એનો હિસ્સો વધારવામાં આવશે. જળ જંગલને જમીનનો જે મૂળ નિવાસી છે, આદિવાસી સમાજને જે અન્યાય કરે છે એને લૂંટ તંત્ર જે ભાજપા ચલાવી રહી છે કેન્દ્ર સરકાર, તેની સામે રોક લગાવવા જળ જંગલને જમીનનો કાનૂની અધિકારનું સંપૂર્ણપણે અમલ કરવામાં આવશે. આમ સમગ્ર દ્રષ્ટિએ અમારું ન્યાયપત્રમાં શિક્ષણ, રોજગાર, આરોગ્ય, શ્રમિક સહિત સર્વાંગી મહિલા અને તમામ વર્ગને ન્યાય માટેનો જોગવાઈ કરવામાં આવી છે. મને પૂર્ણ વિશ્વાસ છે કે કોંગ્રેસના ન્યાયપત્રથી જે રીતે બે હજાર ચારથી ચૌદમાં દસ વર્ષની અંદર અમે શિક્ષણનો અધિકાર આપ્યો, રોજગારનો અધિકાર મનરેગા આપ્યો, અન્ન સુરક્ષાનો કાયદો આપ્યો અને જંગલના જમીનનો અધિકારનો કાયદો આપ્યો, ખેડૂતને પૂરતું વળતર મળે એની જમીનનું એના માટેનો કાયદાની વ્યવસ્થા કરવામાં આવી, માહિતી સૂચનાનો અધિકાર આપીને સશક્ત ભારતના નિર્માણ માટે કામ કર્યું. આમ સર્વાંગી જે રીતે બે હજાર ચારથી ચૌદમાં કોંગ્રેસ પક્ષે કામ કર્યું છે તે જ રીતે બે હજાર ચોવીસથી આગામી દિવસોની અંદર કોંગ્રેસની સરકાર બનતાની સાથે સંવિધાનના આધારે મળવાપાત્ર તમામ લાભ માટે કોંગ્રેસ પક્ષે આ ન્યાયપત્ર આજે રજૂ કર્યું છે. આ ન્યાયપત્રના માધ્યમથી કોંગ્રેસ પક્ષ લોકોની વચ્ચે જશે અને લોકોને ન્યાય મળે તે માટે કોંગ્રેસ પક્ષ એમના આશીર્વાદ માગશે. જનસમર્થન, જન આશીર્વાદ મળશે એવો મને પૂર્ણ વિશ્વાસ છે. કોંગ્રેસની સરકાર બનતાની સાથે જે આ ન્યાયપત્ર છે એ ન્યાયપત્રમાં લખેલી તમામ વાત અમલીકરણ થાય અને લોકોને ન્યાય મળે તે દિશામાં કોંગ્રેસ પક્ષ કામ કરશે.